તો વાત કરીએ સુરતની, તો સુરતના માંગરોળમાં કોંગ્રેસના ઓબીસી પ્રમુખનો ગંભીર આક્ષેપ કે જ્યાં તાલુકા વિકાસ અધિકારીએ તાલુકા વિકાસ અધિકારીને જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જ્યાં પ્રધાનમંત્રી આવાસમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ લગાવવામાં આવ્યા છે. ત્યારે માંગરોળ કોંગ્રેસના ઓબીસી જે પ્રમુખ છે તે ગંભીર આક્ષેપ કર્યો છે, જ્યાં તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે, ત્યારે પ્રધાનમંત્રી આવાસમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ લગાવવામાં આવ્યા છે. ત્યારે સંડોવાયેલા અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે, જ્યાં ભ્રષ્ટાચારની વિજિલન્સ તપાસની માંગ કરી છે.
માંગરોળ તાલુકા અધિ વિકાસ અધિકારીને તારીખ ચૌદ બે બે હજાર પચીસના રોજ આવાસની અંદર, પ્રધાનમંત્રી આવાસની અંદર જે ભ્રષ્ટાચાર થયેલ છે તેના વિરુદ્ધની અંદર મેં અરજી આપી હતી. બરાબર, એ અરજીના આધારે એ લોકોએ તપાસ કરી. તપાસના આધારે એ લોકોએ મને લેખિતમાં સત્તાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ એ લોકોએ લેખિતમાં મને ટપાલ દ્વારા જવાબ મોકલાવ્યો અને એની અંદર એવું હતું કે ડુપ્લિકેશન આવાસ મંજૂર થયેલા હતા અને અગાઉના યોજનામાં બી લાભાર્થીને લાભ મળ્યો હતો અને પાછો આ વર્ષ ચાલુ વર્ષમાં બી એ લોકોને લાભ મળ્યો હતો. એના એના સંધાનમાં અમે આ આવેદનપત્ર અને અરજી આપી છે. બરાબર, અને આની અંદર જે લોકોએ ભ્રષ્ટાચાર કરેલો છે, જે અધિકારીએ કર્યો છે, તેની સામે તપાસ થવી જોઈએ, કાયદેસર પગલાં ભરવા જોઈએ અને તાત્કાલિક ધોરણે એમને સસ્પેન્ડ કરવા જોઈએ. માંગરોળ તાલુકા અધિ વિકાસ અધિકારીને તારીખ ચૌદ બે બે હજાર પચીસના રોજ આવાસની અંદર, પ્રધાનમંત્રી આવાસની અંદર જે ભ્રષ્ટાચાર થયેલ છે તેના વિરુદ્ધની અંદર મેં અરજી આપી હતી. બરાબર, એ અરજીના આધારે એ લોકોએ તપાસ કરી. તપાસના આધારે એ લોકોએ મને લેખિતમાં સત્તાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ એ લોકોએ લેખિતમાં મને ટપાલ દ્વારા જવાબ મોકલાવ્યો. અને